જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે એક વૈભવી બેન જે સાણંદ રહે છે એ ચારધામની જાત્રા કરવા ગયા હતા, ગોકુળ, મથુરા, વૃંદાવન. તે ત્યાંથી તમે જોઈ શકો છો, કાના માટે ટી શર્ટ લાવ્યા છે મારા માધવ માટે, રાધા કૃષ્ણની પ્રિન્ટવાળી. તમે જોઈ શકો છો કેટલો ક્યુટી લાગશે મારો કાનો પહેરાવીશ તો. જુઓ છો, તમે નજીક જોઈ શકો છો, કાના માટે ટી શર્ટ લાવ્યા છે એ. અને મારા માટે બી એમને બહુ એ હતી. તમે જોઈ શકો છો, આ શોલ લાવ્યા છે, એ ભેટમાં મને આપી છે આ શાલ એમને. તમે જોઈ શકો છો, જો અંદર રાધે રાધે લખેલું છે, ભગવાનની બંસરી છે. અને એમનો ખૂબ ખૂબ આભાર, એમને ખૂબ ધન્યવાદ કે એમની માં ભગવતી રાંદલ અને ઠાકોરજી એમની મનોકામના પૂરી કરે. અને જોઈ શકો છો, હું એમ કહું છું, મને બી બહુ જ ગમ્યું આ. એમને ઠાકોરજી એમની ઈચ્છા પૂરી કરે, ખૂબ આગળ વધે એ. સૌને મારા જય શ્રી કૃષ્ણ.